તો આ તરફ વાત આગળ કરીશું લાખણી તાલુકાની અંદર, જ્યાં તંત્ર વિધિના નામે વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી છે. લાખણી તાલુકાના જસરા ગામે તાંત્રિક વિધિના નામે વૃદ્ધ દંપતીની હત્યા કરાઈ અને હત્યા કરનાર આરોપીઓને પોલીસે જેલ હવાલે કર્યા છે. પાડોશમાં જ રહેતા પિતા પુત્રએ આ વૃદ્ધ દંપતીની ધનની લાલચમાં હત્યા કરી નાખી હતી અને જસરા ગામના જ્યાં આરોપીઓના પરિવારનો સંપૂર્ણ બહિષ્કાર કર્યો છે. કોઈ પણ પ્રકારની મદદ અથવા કોઈ પણ પ્રકારના સંબંધ આરોપીઓના પરિવાર સાથે ગામ રાખશે નહીં તેવો નિર્ણય પણ કરાયો. નોંધનીય છે કે એસએમસીમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા અજમલ પટેલના માતા પિતાની પડોશમાં રહેતા પિતા પુત્રએ હત્યા કરી નાખી હતી.
મારા ગામમાં ડબલ મર્ડર થયું 5-7 દિવસ અગાઉ. એના પાડોશી જ આરોપી નીકળ્યા અને એ આરોપી પકડાઈ પણ ગયા છે અને એ આરોપીઓને સખતમાં સખત સજા થશે એ તો વિશ્વાસ જ છે સરકાર અને કોર્ટ ઉપર. પણ જે ગામ લોકોએ પણ મળી અને એ આરોપીના પરિવાર હંગાતે કે ગામ લોકોએ કોઈ પણ વ્યવહાર ન કરવો એવી જે બંધારણ કર્યું છે એ પણ કરવા લાયક જ હતું. આરોપીને આવી સજા તો થવી જ જોઈએ.
જે રીતે 15 તારીખે રાત્રે અને 16 તારીખે સોમવારે સવાર સુધીના દરમિયાનમાં કોઈક અજાણ્યા હત્યારાઓ દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી. એમના દીકરા police inspector state monitoring cell ડીજીપીના વિજિલન્સમાં છે અને એમના માતા પિતાની હત્યા થઈ એટલે વધારે પડતી ચકચાર પણ જાગી. એના માટે પોલીસ એક્શન મોડમાં આવી અને ગણતરીના કલાકોમાં આરોપીઓ સુધી ટેકનિકલ રીતે અને પહોંચીને આરોપીઓને એ વાત માટે કબૂલ કરવા પર થઈ ગયા છે અને એમણે હત્યા કરી છે એ વાત બહાર આવી ગઈ છે.
મર્ડર અમારા ગામમાં બે મર્ડર છે, એમાં આરોપી ગામના છે. એવું ગામે નક્કી કર્યું છે કે આયાથી કોઈ વર્તન કરવું નહીં, એવું અમારા ગામે ગામ બહાર કર્યા છે એને.
Banaskantha જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે ડબલ મર્ડરની ઘટના બની હતી ને તેને લઈને પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. સાથે સાથે જ જો વાત કરવામાં આવે છે તો આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે, પરંતુ જે આરોપીઓ હતા તે જસરા ગામના અને જે મૃતક દંપતીની હત્યા થઈ હતી એમના જ પાડોશમાં રહેતા એવા સુરેશ શામળા અને શામળા રૂપા જે મુખ્ય આરોપીઓ છે, એ આરોપીઓનો ગામ લોકોએ અને એ આરોપીઓના પરિવારનો ગામ લોકોએ બહિષ્કાર કર્યો છે. અને ગઈકાલે જ્યારે ગામ લોકો એકઠા થયા હતા અને તમામ ગામ લોકોએ એકઠા મળી એક નિર્ણય કર્યો હતો કે ગામના કોઈપણ યુવાને કે ગામના કોઈપણ વ્યક્તિએ એ પરિવાર સાથે કોઈપણ પ્રકારનો સંબંધ રાખવો નહીં અને એ લોકો સાથે કોઈપણ પ્રકારનો વ્યવહાર કરવો નહીં. Mit Dave, news capital, Jasra.